વિક્રમ ઠાકોરની નારાજગી આવી સામે. તમને જણાવી દઈએ કે આખો મામલો શું છે. ચોંકાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. હાલાકી અનેકો કલાકારો પણ વિક્રમભાઈ ઠાકોરના સમર્થનમાં આવી રહ્યા છે, પરંતુ આ આખો મામલો શું છે એને લઈને વાત કરીએ. હું છું દશરથ બાબુ, તમે જોઈ રહ્યા છો Gujarati Janta. ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો જેથી તમામ સમાચારની અપડેટ પળે પળની મળતી રહે. વાત કરીએ વિક્રમભાઈ ઠાકોર નારાજ કેમ થયા છે, તો ગુજરાત સરકાર દ્વારા તમામ કલાકારોને, ઘણા બધા કલાકારોને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં ઘણા બધા કલાકારો વિધાનસભામાં પહોંચ્યા હતા, જેમાં વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ આપવામાં નહોતું આવ્યું. ત્યારબાદ વિક્રમભાઈ ઠાકોરની નારાજગી સામે આવી હતી અને વિક્રમભાઈ ઠાકોરે શું કહ્યું એને લઈને પણ વાત કરીએ. વિક્રમ ઠાકોરે એમ કહ્યું કે ભલે મારા સમાજના, ભલે મને જ નહીં પરંતુ મારા સમાજના બીજા પણ અનેકો કલાકારો હતા, એમને પણ કેમ ના કોઈ એક પણ ઠાકોર સમાજનો કલાકારને કેમ આમંત્રણ આપવામાં ના આવ્યું? અને આ વાતને લઈને વિક્રમ ઠાકોર ખૂબ નારાજ થયા હતા. અને સાથે એ પણ કહ્યું કે ભાજપમાં ઠાકોર સમાજના નેતાઓ પણ છે, તો એ પણ જ્યારે બીજા સમાજના કલાકારોનું સન્માન થઈ રહ્યું હતું ત્યારે ઠાકોર સમાજનો એક પણ કલાકાર નહોતો, તો શું એમને પણ કાંઈ મનમાં સવાલ પેદા ન થયો? એને લઈને વિક્રમ ઠાકોર નારાજગી જતાવી હતી. વિક્રમ ઠાકોરની નારાજગી યોગ્ય છે કે નહીં નીચે કમેન્ટ બોક્સમાં જણાવો. વિડીયોને વધુમાં વધુ શેર કરી દો. જય હિન્દ, વંદે માતરમ.